જય રોમભાઈ.
શોમભાઈ.
હા.
અમારા ભાઈ છે કે દુશ્મન એ જ ખબર નહીં પડતી. એક લોહીના બે ભાઈ છે હગ્ગા, તોય બોલો કેટલી કડક ઉઘરણી. મારો તો મરે દાડો છે.
એટલે પણ તમારે તો કાયમની ઓળીઓ છે યારી.
શું કરવાનું મારા એમ કહો, મારો ભાઈ છે કે દુશ્મન એ જ ખબર નહીં પડતી મને.
અરે આ ખટક કરો, ભાઈ, તબેલે જવાનું છે.
હા હા, જઈ આવો જઈ આવો, કશો હતો નહીં. તબેલે પોણી પોણી બધું કમ્પ્લીટ છે ને?
એ તો નાવાનું, બાથરૂમ બાથરૂમ બધું છે, ઊંઘે ઊંઘવાનું બધું છે, ઘેર નહીં જવું પડે તમારે.
અને પેલું હા તો બરોબર, તો એ મેન તકલીફ મારે એ રહી છે તાન.
બધું બધું. અને તમે છે ને, સવારમાં વહેલા 4 વાગે ઉઠવું પડશે પાછું.
હા, ઉઠી જા. હા, તમે એની ચિંતા કરશો નહીં. હાલ તો મજબૂરીના 4 ના નહીં, 3 વાગે કહેવા, 3 વાગે ઉઠી જા.
છોકરા, આ તમે હલાવે તું આ
તૂટી ગયેલું છે તો શોમા કાકા.
તૂટી ગયું છે?
શું થયું કાકા?
અકળામણ છોકરા થઈ ગયો છે.
ઉભા થો.
અરે, ભાઈ આવી ગયું.
ના શોમા કાકા.
હા, અરે ભાઈ આવી.
ભાઈ નહીં આવી.
તારે
અકળામણ થયું છે મારા કાકા.
અકળામણ એટલે?
શીખ આવે નહીં એમ તો એવું થાય જ છે અકળામણ એટલે.
મારું હું તો હવે હલવાનો કોંતીના 50,000 રૂપિયા હવાલો લીધો ને કાભાને અકળામણ આવ્યું. હવે શું કરું છોકરા, કોઈ બીજું થતું નહીં?
ના, અકળામણ જ થાય છે, બીજું કશું થતું નહીં.
ભાઈ, અકળામણ થઈ ગયું હતું તો અકળામણ એવું થોડું ઘણું થાય જ છે મને.
હા, બીજું કોઈ થતું નહીં તને?
ના, બીજું કોઈ થતું નહીં, કમ્પ્લીટ થઈ ગયું.
એટલે આ મને હા સડી ગયો યાર.
શોમભાઈ, તો થોડું ઘણું મારે છે ને દાડામાં 2-4 વાર આવું થઈ જ જાય છે અકળામણ.
દવાખાને જવાનું છે?
ના, દવાખાને નહીં જવું.
તારે?
એ તો તમે મને ખાડું ઊંઘાડ્યું ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
તો હવે ખાડું માં જોડે લઈને ફરવું પડશે. એટલે આ છોકરા ફેરથી થયું.
પડી ના.
છોકરા તો ફેરથી થયું.
એ તો મટી જા હાલ તરત.
છોકરા તો વધારે ઉપડ્યું. ફોન કરો 108 ને.
કશું નહીં થાય, ટેન્શન ના લ્યો તમે તાર. એ તો અકળામણ એવું થાય જ છે, રોજ થાય છે.
શોમભાઈ, હવે અકળામણ કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
હવે તમે મને તબેલો તમારો બતાવો, અમે કામકાજ કરો છોકરા બે.
લેડો તબેલે હેડો. હજો તબેલા.
એ છોકરા હડો.
હા છોકરા, તબેલા હેડ.
કાપુ નાહી ડર્યું.
કાભા, જો આ પોથર ને, આ ઘાસ છે, ઘાસ વાયું છે, તે આર્યું વાઢવાનું ચાલુ ચાલ.
હા શોમભાઈ, એક વાત કરું?
હા.
અમે તો આવા ઘાસમાં બાસમાં ખબર તો નહીં પડતી, પણ મજબૂરીના કારણે નહીં કહેતા કે પડેલા બોર ખાવા પડી.
અલા ભાઈ, અમે તો કોઈ વાત થતી નહીં. તું એક પોથું વાટે ને તો બે બારા હોય છે.
એવું છે એમ ને? અરે સોમભાઈ, શું ખબર છે?
અને જો આ રસકા બાજરી,
આ લસકા બાજરી આ તમારી જ છે એમ ને?
આપડે આ બધી આપણી ભેંસો માટે છે. ત્રણ ભાજ્યા છે. અને જો કાપા, ત્રણ ભાજ્યા જો સારું કામ કરે ને તો તારો પગાર વધારી દે. જો 15 કર્યા છે ને એવો 20 કર્યો.
ઓહો સોમભાઈ, તો તમારે હોભળો કી તો જોવું નહીં પડે.
બાપ બેટો બે જણા પણ હખરી કામ કરો તો
કોમ તમે જોવું નહીં પડે, કદી કર્યું નહીં પણ કરવું પડશે મજબૂરીને
અને જો ઓમાં છે ને આપણે કોઈક સાર વાબી પડશે હવે, બીજી ઓછી પડશે.
એ તો સોમભાઈ જુઓ, અમે કોઈ એટલું બધું અમે ખેતી વિશે કોઈ જોડતા નહીં, પણ તમે કહો એમ કરે જા.
એટલે આપણે ટ્રેક્ટર ઘરનું છે, બધું ઘરનું છે, ડ્રાઈવરો બધાને આવડે છે, અને તમારે પૂંખવાનું ને આ બધું વાવેતર બધા ભેગા થઈને કરવાનું.
સોમભાઈ અમે કેવું છે ખબર છે?
હા
અમે એક જગ્યાએ રહેતા કે આ જોકા હેણ અમે બાગમાં રહેતા બરોબર, તે અમારે પરફેક્ટ શેઠને અમારે બેન મેળ હારો હતો, પણ ભાજ્યાના અમારે મેળ નતો આવતો.
હા,
ફોસ ફોસ ફૂટી
એ તો ભાજ્યા આગા પાછું કરી યાર.
આગા પાછું કરી શેઠને દલા હાવ જેમ તે જેમ તે આડા હળિયો સોપ સોપ કરીને અમને ઘટાયા. તારી 1000 પગાર હતો અમારો.
પણ તમે કોમ કરે એવું હું તમને પગાર આલ્યો સારો.
તમારે નહીં જોવું પડે સોમભાઈ,
જો આપણે હા પેલા ભાજ્યા ટાઈમ છે ને એમાં તમે સારું કરશો ને તો તમને પગાર કીધું નહીં કે વધારે આલ્યો પગાર,
એટલે મને ચિંતા હેરી ત્યારનું મગજમાં એ મારા મગજ પર રહે.
પણ હું તમને ના કહી દીધું હવેથી.
અને મારા ભાઈને સંભાળ લેજો તમે.
તાર ભાઈ આવી ગયો, મારા આ મુઠ્ઠીમાં આવી ગયો.
હા હા
બાબારામ જો આ કુંડી આ બધા જો આ ભેંસો લઈને આવી ગયા જો
હા હા, પાછા તો હારા છે, અમાર જેવા જ છે.
તમારા જેવા જ છે, તો હું ઓળખાણ કરાવું તમને. જો આ નાવા ધોવાનું, પછી આ રહ્યું ને આપણે આ રહ્યું, આ તમારે ઊંઘવું હોય તો ઊંઘવાનો પંખો, આ બીજું બાઈક આપણું, આ દૂધ સ્પેશિયલ દૂધ માટે
ઓહો હો સોમભાઈ, તો સગવડ તો પેલા અમે જોકા હેડા એના કરી સગવડ સારી હોય છે.
વાય નંબર છે. તો પેલા બે શેર છે મોટા મોટા,
ઓહો હો હો સોમભાઈ જોવું પડે ને છોકરા જો તો
કાકા બોર ને બોર બધું છે.
બે બોર છે, બે, એક આ રહ્યો, એક પેલા ખૂણામાં રહ્યો.
ઓહો હો હો હો. અને ભેંસોના ગાયો તો આટલી જ છે ને, બીજી નહીં ને?
ના હજી કેમ તો આવે છે, હજી એને પાછો. અલ્યા એ વન શું થાય છે
વર્તી અકળામણ છું શોભા કાકા.
કાબા? તું આવું અકળામણ લાવે તો મારું અકળામણ નીકળી જાય
સોમભાઈ થોડું થોડું એવું રહેશે.
એવું છે કે પેસો વધારે પાડી ગયો.
હોવે. ના ના, એવું કોઈ નતું સોમભાઈ, એવું તો કોઈ નહીં.
તાપનું અકળામણ થાય છે માર.
કોમ કરવા આયા હોય ને એ તો ભેંસો વાળ્યું તો એટલા તો કહેવાય ના હોય ને. હા સોમભાઈ, એવું નતું કોઈ. હલો
હાલો પેલા હટજો, પેલો બોર બતાવું. જો કાબારો આ રહ્યો શેડ બે, અમે બધી ભેંસો પેલા વિવાહેલી બધી પેલા રહી.
હા સોમભાઈ, એમ ભેંસો કેટલી છે તમે મને કહેજો, ખુલાસો કરજો.
આપણે 49 ભેંસો છે.
ઓહો હો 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 ઉપાજી.
અલા છોકરા,
અકળામણ છું.
આ તાર કાકા હું ભેંસોની વાત કરું છું ને ચમ અકળામણ આવે છે?
શી ખબર?
આ અકળામણ મને મૂકવું પડવાનું છે. કોંતીલાલ આવી ગયા, મારું અકળામણ નીકળી જાય. કાબાને શું કરશું હવે? એ કાબારો, એ તમે આવું અકળામણ લાવશો તો મારું અકળામણ થઈ જાય.
હા સોમભાઈ, એ તો શું થાય ખબર, ગભરામણ થઈ જાય છે, તાપનું ગભરામણ થઈ જાય છે.
આમાં હુક્કી સાર ભરી છે.
બરોબર બરોબર,
જો તમારે એકલા નહીં કરવાનું, ચાર ભાજ્યા છે, ચાર.
ત્યાર છે એમ ને, કોઈ વધો નહીં.
અને આ કુંડી બીજી, આ બીજો બોર પાછો.
શું છોકરા કે?
તો ભેંસો કાકા આપણા ભાગમાં આવશે.
છોકરા આપણા ભાગમાં આવી બાર બેસ્યો, ચાર જણા બાર ચોક કરતા, હું ભણેલો છું, વાત કરી મને ના ખબર પડે? મારા જેટલી તું દિવાળી નહીં જોયેલી.
કોમ કરે મરી જવાના છે કાકા.
એટલે કરવું પડે ભાઈ.
કાપા જોઈ લીધું બધું?
હો, જોઈ લીધું, બધું જોઈ લીધું, બધું સારું છે.
અરે તમે ઘેર રહો કે વાય રહો? ખાવા પીવાનું
ખાવા પીવાનું તમે કોઈ એકણ કોઈ લાવો તોય ને ઘેર લાવો તોય.
વાય રહેજો.
અને સોમભાઈ, આ મેકાય પાણી તો
હા, એ તો આ શું છે, વરસાદ ચાલુ હતો ને એટલા પાણી કુંડી ધોવાની છે, શેવાળ મળ્યો છે.
સેવા વાળે છે મોય.
શેવાળ વડે સાચી વાત છે સોમભાઈ, પણ અમે કોઈ આમ ન ના.
આપણે પેલી ચોખ્ખી કુંડી પેલા બોરની છે કે યાર,
હા તો બરોબર, ના આમ ના ના, આ તો ગંજ મારે છે, પેલું કૂતરું મરી ગયું, હું મેકાય છે પાણી.
આ તો ભેંસો પીવી છે ને એટલે. જો તમારો આ બધા બચ્ચા અમારે.
હા,
કાકા બધાય તા મારતો.
અને અમારા છોકરાને જેવું જોતું હતું ને એવું મળી ગયું, ગમે એમ રમાયા છોકરો.
આ શું છે, હવે કૂતરા વધારે આવે છે કે એટલે તમે વર રાખો ને, હવે હું જઉં છું ઘેર.
હા હા, જો કશું હતો નહીં તે જો.
હો
કાકા ખોલું હું?
ના, નહીં ખોલવું.
હા, ભાજ્યા ભેળા કર્યામાં કર્યામાં મારો ભાજ્યા થઈ જાય. પોણી ભર ભર કરવું પડે છે, નાવા ધોવા. હા, ભાજ્યા ક્ષેત્ર બતાવવા જવું પડે, કોમ બતાવવું પડે, અને હવે ધોવાનો ટાઈમ થયો, ભાજ્યાને શીખવાડવું પડે. તો આ નવો ભાજ્યો એક તો આવ્યો હતો કાપારો, મોટી મોટી ફાળા.
શોમા,
રાજભા આવરા.
તમે તો જાણી જો તમે બલ્યું શું મસ્તાન મસ્તાન કોકનું કોક હોય છે. શું આ?
અલ્યા રાજભા જો તો ક્ષેત્રમાં ત્યાં પાણી આવે તો પીપળું બરોબર નાવા ધોવા થાય.
હા, એવું છે એમ કે બોર પેર આવે રોગ પરાતા હોય, આ હોય આયા જવાના ડકોડા કર્યા.
અલા પણ આ ઘેર થોડુંક કોમ કાજ કોક આવે પાણી હોય તો કોમ આવે.
ના ના, સાચી વાત. અને હું કહું છું, આપણે હવે દશમે અંબાજી જવાની તૈયારી કરવાની છે હવે.
હા હોવે હોવે, મને ખબર છે.
પણ ઊણ તમને ખબર છે, ઊણ હજાર હજાર રૂપિયા ચાલે એમ નહીં ઉકરણામાં.
તારે
ઊણ 500 500 વધારો,
તે વધારો શું હતો છે?
કેમ કે પેલા કાર્ડ બનાવવાના છે ને, એટલે થોડાક વધારે માણસો એટલે થોડા વધારો સારું કે.
ના ના, એ સારું છે, આપડે સેવાનું કોમ છે.
હા હા, તાને અને તમે તો વધારે કોઈ વાંધો ના આવે, તમારા પાસે ઘણું છે કે આમાં જવા ના આલી કે, પણ તમે તો આલી કે
હજારના 1500 હાલશે. અલ્યા હાલશું રાજભા, આપડે તો ખાલી આપડે આ બધા બંધારણમાં તો રહેવું પડે કે આપડે.
હવે પણ થોડાક કહો કે મળે ફૂલમાં વાપરો કે ન કે પછી ચીડે કો બોજીને લઈ લઈ જવાના તમે એ લ્યો.
અલા કરશું, લાવો આવો હાડો મોસામાં આવો આવો આવો, ઘણી વાર આવો.
હા, મોસામાં લુખા લુખા બેહા છો કોમમાં.
બે હું પાણી બતાવું.
કોને તો પીના નહીં પીવા હવે પીના પેલા સાગરિયા ન્યા
અલા હમા બે હમો કરો મોસો.
મોસો સામો છે, ઊંધો છે તમે લા કે બાદ બેહવાનું.
અલા આ કોંતીલાલ આવરા.
હા હા,
ઓ યાર, ઓ યાર,
રાજભા કોંતીલાલ આયા લ્યો
રાજભા
ઘણા આ તો યાર ઘણા સીધ છે તો મારે ફરતા જ હોય.
લ્યો. અલા તમે રાજભા ના ના, બેહો બેહો.
જતા રહ્યા તાણ
તારા પાણી આવતો તો તું ભેગો થઈ સારું કર્યું.
રાજભાઈ તો મજા કરતા તમારી.
કોણથી?
બોલો.
હવે જો આ સલામતીને પાદરો બેસી ગયો છે.
ખબર છે.
એટલે આ ખબર હમું જ બોલ છે ને આવું.
તમ કોણથી આટલો બધો આમ હું ફૂંફારા ભરતો આવ્યો છે?
હવે ઘરના કંટાળામાં આપણા હમું ના બોલે, અમે હું લ્યો લ્યો. ડોશીને તમને પેલું કરી અમારે શું આપણે બોલો, એવું જ લાગે છે.
તપેલું જ નહીં મેલ્યું ડોશીએ, તેમાં આ ગાયો કા.
આ તો લુગડા બુગડા ધોવરાયો હોય આ તો.
ઓ રાજભાઈ, સાચી વાત.
ના તો અમે તમારી એમ લુગડો વાતો કરો છો તે.
ઓવે. અંબાજી તૈયાર થાય જો હવે પાછા. આ દશમ ના હેડવાનું છે સંઘ આપણે હેડે ખબર 12 મહિને.
હા લડો,
એટલે આ તો આ ઊંધું હમ બોલા તરત વાનું.
પાણી તૈયાર છે.
એ હળવું બોલ કે હું વાપરતો એવું નહીં લાગતો, બેરો નહીં પાછો આટલું ઉતાળું બોલે તું.
પણ આટલો કેમ કાર ધાર કરીને આવ્યો તું?
પાછો શોમાલાલ ભરો કે એને કહેવાય દે વળી કે પોર 1000 આલ્યા હતા ને હું 1500 કરવાના છે.
1500 તે 1500 આલી લે, એમાં ગયું છે.
ઓવે પાછા હાર તને હું હવે તો પેલા ગંગાઈને ક્યાં કહું અને તૈયારી કરી હવે હો.
હારું હડો તાન.
સારું
હવે તમે તૈયારી, વાંધો ના, હું શું બેઠો છું.
સારું સારું.
1500 તો આપણે જે હાલવાના આલ્યો ને, બીજું કોઈ થાય કહેજો મને.
જાવા આવજો, કોમની વાત કરવા આવું છો હવે લુખવાડે ભેગી કરીને બેહો.
એટલે કોણથી આ તો ભાદરવાનું કહેવા જવાનું નહીં સંગ લઈને તો કહેવા આવી ગયા યાર.
એ તો ભાઈ સંઘની ને પૂનમની વાતો પછી કરશે, એ તો ભલું કરજો. અંબાજીમાં જવાન થાય તાની વાત, પણ હાલ હું જે કોમે આવ્યો છું ને એની વાત કરો. પૈસા કાઢજો પેલા.
એટલે પૈસા તાર ભાઈ ગાભલા ભાઈ માગી, મારા ભાઈ માગી છે.
આવો યાર, હાવ નકમું ના બોલાવો સોમય.
તો પણ તું તો કાર ધાર થઈને આવ્યો મારા ભાઈ, તો પૈસા મારા ભાઈ માગતો એવી રીત કબૂલે આમાં ડાયરેક્ટ તું તો કાર ધાર થઈને આવી ગયો.
હા તો શું કા કબૂલવા પડી?
એ તો પણ ફોન કર્યો એટલે ગાભો આવ્યો છે, હજી કન તો કોમ કરે છે, પછી આલું પૈસા.
તો આ વિવમ કશું અડતું ના હોય વરની ભાઈ મુ.
અમને ભાઈ કહેવા આવ્યા ને કે એક થાપે ઊંધો નાખ્યો.
એ તો બધા ઊંધા પડવા વાળા, બીજા ઊંધા પડવા વાળા તો હવે પેદા થાય. આ તો કોંતી છે, સમજ્યા?
કોણ તે કાપી લે આવ્યો.
એટલે તમારે એમ એમ કે ઘેર ઉભો છે તો બીવરાવ. હું લ્યા ઘરમાં કોકના બેઠો ને તો નહીં બીવાતો.
હા એટલે એ તો તમે આ ઉલાળો મત મારો, અમે આ તો શોમો છે.
પૈસા કાઢો, પૈસા ના ખાય પેલા ગાભાની પછી તાળા વખાય, પેલા તમારી એ વખાય.
એટલે આ તાળા વાખવા વાળી એકી થાપે તાળા બાળા ગાઈ જ નાખ્યો. તું કોને આમ દાદાગીરી કરી છે?
મારું ઓછું કોઈને ભાડે જ ને આબરૂ કાઢે એવું કરી મેલ્યું. હું શું કહું છું, પણ યાર તમે કબૂલ્યા હતા કાલ, કબૂલ્યા હતા એટલે આ તો હું તમને કઈ કુક પાછો
હા આ એમ રોનેમથી કો તમે આમ ઊંચા થઈને દાદાગીરી કરીને ગાભા ભાઈ લે, મારા ભાઈ ના લઈ ગો.
તાણી ના ના, એ તો મારે ટેવ છે એટલા બોલવાની, તમે જેમ સમજતા નહીં.
એટલે પૈસા તો હાલ 20,000 રૂપિયા હાલું અને તે પછી હાલવાના છે
પછી એટલે ચાલ હાલશો
2 મહિના છે.
લે, એટલું બધું લોબુ હતું છે.
તો આ તો ઉપાડ હાલું છું હાલ.
તમે તાર હાલ મને હાલ્યો અને એના એ કાપે જાય, કોમ કરે જાય, તમારી એ મજૂર જ કરશે તો.
પણ એ તો હું એને બોલી કરી છે કે 20 હાલું હાલ અને તે પછી હાલું.
હા હું શું કહું, તમારા પૈસા હું ખાતામાં નખાઈ દેવા તમે મારા
હા, ખાતા નાખી દે.
ખાતામાં તો હું તમને હમણાં ફોન કરી અને નંબર આલું છું, એટલે તમે ડાયરેક્ટ ખાતામાં નાખી દેજો.
હા સારું, પણ દાદાગીરી ના કરતો, તાળા મારવાનું.
શું કીધું? ના ના ના, દાદાગીરી તો કરતો હોય શું, આપડે તો ભાઈ ભાઈ.
હા સારું તાન.
હા, પોણી પોણી. હા, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. હલો.
લાવ લાવ, ક્ષેત્રમાં જઉં અને હવે તબેલે અને દૂધ લેતા આવું. મારે પહોંચે ચા પીવા જોવે છે રાતે 8 વાગે અને ખાવા, એટલે બે વાર થઈ રહે મારે.
એ સોમભાઈ,
આવો જેઠાલાલ,
ઉભા રહો, ઉભા રહો. તો આટલી ઉતાવળે હેડ્યા છો?
હવે દોવાનો ટાઈમ થયો, કીધું જવું ક્ષેત્રમાં અને તબેલે તાર દૂધ લેતા આવું મારે ચા મેલવા.
એવું છે એમ?
ઓવે
અને હું શું કઉ છું, તમાર ભાજ્યો લાયો અમારી એક તમારે ભાડમાં હોય તો કેજે ને રાખવો છે.
એ ભયા, ભાજ્યો તો તું કહેતો જ ના, હું લાયો છું ને, પણ એને એક વસ્તુ થાય છે, ઓમ કરે ઓમ કરે છે ને કે અકળામણ નોમ જ અકળામણ પાડે છે, બીજું વય આવે છે કે શીર કોઈ બીજું થાય છે.
ચમ? ઓ તારી આવું ચેવું અકળામણ?
હું આ હેડો છું ક્ષેત્રમાં તબેલે,
તબેલો જોવા તો મારે આવું જ છે, મારે બનાવવાનો વિચાર છે. એટલે
ત્રણ ભાજ્યા છે તો હારા છે, પાછો ચોથો આવ્યો છે કડક છે બહુ, ને અકળામણ આવી ગયું છે. હાલો તમારે આવવું હોય તો
કોઈ તકલીફ બીજી નહીં ને? અને કાં તો કેતો હોય અકળામણ ને કોઈક બીજું નીકળે તો તમારે લેવાના દેવા થઈ જાય પાછું.
જેઠાલાલ તમે આયા હતા, તેનો પ્રોબ્લેમ જોજો શું છે જોજો, હટજો આજ તો.
છોકરા
હા કાકા,
તાર તો લાવી છે, પણ વરસાદ તો ઉજવા નહીં તો શું કરવાનું કે
આ ફોન ચીટા ભરું બધું જ ચીકણું ચીકણું કરી નાખી છે ભેંસો.
લેશો લે. તો હું તો કંટાળી ગયો, પણ શું કરવું હવે? આવતા આવી ગયા છે ને ઉપાધિ કરી છે, પણ શું કરે કો? મજબૂરીને શું કરવાનું કહો? મજબૂરી બધું કરવું પડે,
એ તો સાચી વાત છે કાકા, શાન નાખે તોડ તોડી ભેંસન.
નાખવી જ પડશે. તાર હવે બા શુંભાઈ આવતા આવી બા તૈયારી થઈ ગઈ પાછી. લે નાખ પેલા ભેંસને, નાખ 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 નાખ, કે ના કે ભેંસો કે સારે નાખી નહીં એવું થાય પાછું.
કાકા, શોમો કાકો આયા.
આવી ગયા.
કાકા શું થયું તમે વળી?
આ જેઠાલાલ ભેટે આ જોજો, આ જોજે, આ શું થાય છે વાંધા ઘર બરાબર. જેઠાલાલ, આ શું થાય છે
અરે અકળામણ ઓને મને એવું લાગે છે કે વય આવે એવું છે,
મન ખબર નહીં પડતી.
વય આવે છે ભાઈ.
શોમા કાકા વળી હુંગારો સંપલ.
બાબા,
હા હા શોભાઈ,
આ તને શું થાય છે? આ ઘડી ટાઈમ હું આવું ચાલ તારે આવું અકળામણ આવે સારું.
આકડા પણ થાય. સોમભાઈ શું કરું કહો?
શોમા કાકા, તમારે હક નહીં, અમે અકળામણ આવે છે મારા કાકા.
4 વખત થઈ ગયું.
વહી આવે એટલે આખું શરીર ખેંચાય એટલે આરી ઓમ કરે છે.
જેઠા, પણ હું તો હલવાનો છું. 50,000 રૂપિયા લ્યા છે.
પણ આ તો સોમભાઈ દોગમી કહેવાય એક જાતની. આ તો આનો કોક આના થઈ જાય ને તો તમારે લેવાના દેવા થઈ જાય પાછું.
કોંતીને 50,000 રૂપિયા કબૂલ્યા છે મેં, હાલવાના હોવાના.
તમે કબૂલે પણ તમે હલવાઈ ગયા છો. મારે તો આવો કોઈ ભાગ્યો રાખવો નહીં, બધું હું કરી લ્યો બાપા.
એટલે પણ હવે ગાભા, તને આજે મળશે કે દવાખાને લઈ જાઉં?
હા, દવાખાને લઈ તો સારું છે.
દવાખાને લઈ જાવ હવે?
આના માટે એક દેશી ઉપાય છે. 12 મહિનાનો પડી રહેલો મોજો હોય ને એ રોજ ઊંઘાડવાનો.
12 મહિનાનો મોજો
ઓવા પગમાં પહેરવાનો, કદી જે કદી પગ ના ધોતો એવા પેલા કોંતી યુવાનો મોજો લઈને ઊંઘાડ દેવાનો, તરત જ દેશી દવા કમ્પ્લીટ.
બૂટમાં આવે જો.
વળી ઉપડી શોમા કાકા અકળામણ.
એ છોકરા, હેડજે, આપણે દાખલ કરી દે, હેડજે, લઈ જા.
કાકા, જાવ છો દવાખાને?
નહીં જાવું હવે.
એ અરે આ બાપા, યા તારે કોમ કરતા જોર આવતું હોય ને તો આ બાપા જતો રહે, મારા પૈસા ના જોતા, હું ભરી દે.
શોમા કાકા, એવું નહીં, આ પાવ તમે ખાવાનું ઓછું આલ્યું તું, રોજ આટલું જ હોય છે.
તાર પણ છોકરા, તું કહેતો હું બે રોટલા વધારે મેલું.
સોમભાઈ તાર જોવો તો ખરા કેટલું કોમ કરું. કાલે તમે જોવો તો ખરા આ કેટલી ભેંસો છે.
સોમભાઈ, મારું ઓળશું મને તો એવું લાગે છે કે આ ભાઈ બધા નાટક કરતો હોય એવું લાગે મને તો.
નાટક કરે છે એવું જ લાગે. બોલો, 50,000 આલ્યા પણ હવે કાંઠા પડશે મારે.
ઓય દાળમાં કોઈ કાળું છે.
તમે રસ્તો કાઢવાનો
ઓને હા ને બીજું કોઈ કરવું નહીં. હાલ હડો તમે છેતરીને જોઈ રહેવું છે ચોક હંતાઈને અને પછી ખબર પડે.
ના, મારે જોતો જ નહીં. આ માણસ હવે કાઢી જ મેળવો છે, કાઢી જ મેળવો, ભલે 50,000 રૂપિયા જો.
કાઢી મેલવો છે તો વાયથી તકડવાનું જ કરો.
બાબા, એ કોમ કર. આ છોકરા, બિહારજી, બિહારજી, મોઢા બિહારજી.
બરોબર
હાવ ખાલી ખોટી ઉપાધિ વરી છે.
છોકરા, તું ના હોય ને, એ ગાભા, બેઠો તા, બેઠો તા, બેઠો તા.
સોમભાઈ બોલો, સોમભાઈ બોલો.
ક્યાં મારા ભાઈ, તારા પૈસા કોંતીલાલ ના હું આલ દેયો, પણ તું બાપા તાર ઘેર જતો હોય, મોદો હાજો હોય તો તું અહીંયા મરી જતો, વાંધો ના, મારે ઉપાધિ તો લાવું. લા, લઈ લે ભાઈ.
ઓને ખેંચ ઉપડાશે, ખેંચ પેટમાંથી ખેંચ ઉપડાશે ઓને. એ ભાઈ ઉઠ.
એ દે હેડજે, હેડજે ભાઈ, હેડજે, તું તાર ઘેર જતો રહેજે. હવે મારા તઈને ભજીયા ધીરા કરશી.
કાકા, આ તો ઘેર જવાનું કીધું, હવે શું કરશે?
જો, તમે ઘેર જતા રહો.
છોકરા હેડતા
હો, તમે ઘેર જતા રહો.
આ તો ખોટી ઉપાધિ કહેવાય અને લેવાના દેવા થઈ જાય.
મારે ગામમાં નોમ છે ને, આ કોક આ ના થઈ જાય ને તો એના ભાઈ કોંતી નહીં રહ્યા ને.
આ નળિયું હાજુ નહીં રે હોવે, આવા આવા ને આવા આવશી તો.
એના ભાઈ કોંતી રહ્યો ને બહુ ખતરનાક છે. કાલ ઉઘરણી આવ્યો હતો ને તો કેટલી દાદાગીરી કરતો હતો કે મારા હાલ હાલ પૈસા જોવી.
હા, ના હોય.
તે હું કીધું હાલ્યો ભાઈ હાલ્યો.
ઓ તારે એને હોય કન સોનના પોલ્લા ઉપર રાખવાનો હતો તારે.
એટલે ભાઈ આ રાખ્યો તો 50,000 રૂપિયા આલ્યા અને હવે શું કરું કે હું
કશું નહીં, હવે જે થવાનું તો થયું, હવે શું કરશો કો?
એક મહિનો દૂધમાં નતા કમાણા.
હા, એમ રાખો. પણ મારા તો કોઈ ભાગ્યો હવે રાખવો જ નહીં. મન તો આના પરથી શીખવણ મળી કે આપણે આવા ભાગ્યો રાખ્યા કરતા આપણે જાતે પેલી મજૂરી કરવી હારી.
હા, અને જો રાખો ને તો બોલી કઈ રાખજો, પેલા પૈસા ના હાલતા ના કે હલવાઈ રે, હું હલવાઈ રે વીર.
હા, લે સોમભાઈ, જે જોવા તે તો જોઈ લીધું, હવે કોઈ જોવું નહીં, હવે હું જઉં.
સાચું કહેજે, તમે નકરામણ થાતું તું શું એવું?
અકળામણ છોકરા કશું નતું થતું, પણ અકળામણ એ થતું હતું શાનું ખબર છે?
શેનું?
આ 50,000 રૂપિયા લીધા એ અને અધુરામ પૂરું ફેશનનું સોણ ને બોણ ને ઉપાડે સાર ને બાર ઓવે ઉપાડે ઉપાડે કરો, શું કરવું કે?
સારો વાઢવા નાતું એટલે
એટલે જો આ કહેવત છે કે હાપ મરે ના કે લાકડી ભાગે ના.
લાકડી ભાગે ના.
એટલે હવે આપણે જો કદાચ જો હું કદાચ મરી જાઉં ને તો આવી બાપ જેવી બુદ્ધિ રાખજો.
હા, ઓય ફિટ કરી નાખ્યો હતો.
હા, મેમરી ફિટ રાખવાનું. કોઈ આખા પાછું આવું થાય એના કરી મારી જે કે મારા ડોહે કરી દે ને એની બુદ્ધિ વાપરવાની, એટલે અંદરથી તમે બહાર નીકળી જાઓ દેવામથી બહાર.
હા, બારીમથી બાર.
હા.
આ મારું 500 પાટણ. હા.